આદિવાસી સમાજનું ગૌરવરૂપી ઘરેણું અને આદિવાસી સમાજના લોકનેતા તરીકે ઓળખાતા અનંત પટેલને છવ્વીસ વલસાડ લોકસભા બે હજાર ચોવીસના ઉમેદવાર તરીકે કોંગ્રેસ પાર્ટી દ્વારા ઘોષિત કરાતા વલસાડ લોકસભા મત વિસ્તારમાં જશ્નનો માહોલ જામ્યો હતો. આવો જોઈએ decision newsના કેમેરામાં કેદ થયેલી એ અનમોલ પળોને.
અવાજમાં તાકાત હોવી જોઈએ, કારણ કે આપણને જે જોઈતું હતું તે મળી ગયું છે આજે, બરાબર ને? અત્યાર સુધી આપણે કહેતા હતા વાંસદા ચીખલીના ધારાસભ્ય, અમે તો ગેજમાં બી કીધેલું અને મનીષભાઈએ ખૂબ સરસ આયોજન કર્યું હતું વાંસદા ખાતે જનજાગૃતિનો કાર્યક્રમ, ત્યાં બી જાહેર મંચ પરથી કીધેલું, વલસાડ ડાંગ લોકસભામાં કોણ? વલસાડ ડાંગ લોકસભામાં કોણ? એ જ જુસ્સો અને એ જ તાકાતથી આપણે આપણા હકની લડાઈ લડી લેવાની છે અને જીતવાનું છે, કારણ કે અનંતભાઈ ઉમેદવાર નથી, આપણે બધા ઉમેદવાર છે. કારણ કે હંમેશા અન્યાય માટે લડ્યા છે અનંતભાઈ. પાર તાપી રિવર લિંક હોય, નેશનલ છપ્પન હોય, ભારતમાલા હોય, ડ્રાઈવરોની લડાઈ હોય, શિક્ષકોની લડાઈ હોય, વિદ્યાર્થીઓની લડાઈ હોય, આશા વર્કર બહેનોની લડાઈ હોય, આંગણવાડી બહેનોની લડાઈ હોય, તમામ લડાઈ અનંતભાઈ લડ્યા છે. આજે ઋણ ચુકવવાની સમય આવી ગયો છે, એ ઋણ ચુકવવું પડશે. આપણે તૈયાર છો બધા? અમે તો પહેલા જ નક્કી કરી દીધું. અમને ઘણા લોકો કહે તમારા સાહેબ તો વિધાનસભામાં છે તો એ તમે તો આટલી તાકાતથી બોલો, હવે તો લોકસભામાં જશો તો શું કરશો? અમે તો કહી દીધું, અન્યાય થશે ને તો તાકાતથી બોલીશું. મોત કાલ આવતું હોય તો આજ આવે, એનાથી કલ્પેશ પટેલને ફરક નથી પડતો. ઘણા લોકો કહે કે અહીંયા બીજેપી પ્લસ છે. હું તમને એક ગણિત ચોખ્ખું આપી દે એમ, બીજેપીને કેટલા મત મળેલા વિધાનસભામાં? ત્યાસી હજાર. અપક્ષ, આપ અને કોંગ્રેસના મળીને એક લાખ પાંચ હજાર મળેલા. બાવીસ હજાર તો ઓલરેડી લીડ છે. એ બાવીસ ને બેતાલીસ કેવી રીતે કરવાના એ નક્કી આપણે કરવાનું છે. તૈયાર છો બધા? તૈયાર છો?
એક જ ચાલે, એક જ ચાલે, લડેંગે લડેંગે.
સૌ પ્રથમ તો આજનો બહુ ખુશીનો દિવસ કે બે હજાર ચોવીસની અંદર લોકસભા ઇલેક્શન થવા જઈ રહ્યું છે, ત્યારે ઇન્ડિયા ગઠબંધનના અને કોંગ્રેસના ઉમેદવાર આપણા લોકલાડીલા આદિવાસી નેતા અને આપણા કિંગ માનાતા એવા આદિવાસી કિંગ અનંત પટેલ સાહેબને જ્યારે વલસાડ લોકસભા સીટ મળી છે ત્યારે અનંત સાહેબને કોંગ્રેચ્યુલેશન કહું છું. અને કે આપણે સૌ, અનંત સાહેબ તો ઉમેદવાર છે જ, પણ અનંત સાહેબે ઘણી ઘણી એવી સાહેબને ઓફરો આવી કે તમે બીજેપીમાં જાઓ કે આમાં જાઓ, ફલાણામાં જાઓ, પણ એમણે એક જ વાત કરી કે મારે સમાજને સાથે દગો નહીં કરવો, સમાજને ખભેથી ખભા ખભા પર બેસાડીને સમાજને લઈ ચાલનારા એવા અનંત સાહેબને જ્યારે ટિકિટ મળી ત્યારે હવે પછી આપણી જવાબદારી બને છે કે સાહેબને આપણે ખભા પર બેસાડીને દરરોજના સાહેબના માટે આપણે પ્રચાર કરવાનો છે. કેમ કે ઘણા બધા અંધભક્તો મને મળે છે. તૈયારી તો સાહેબ અમારી પહેલાંથી જ ચાલતી હતી, પણ ઘણા બધા અંધભક્તો મળે તો અમારી ટક્કર બરાબર નહીં જામતી હતી કે જો અનંત સાહેબને તો ટિકિટ ફાઇનલ જ છે, તો ના મળે તો, અને જો તમે બીજેપીમાં એમ કે તમારા વારલી સમાજમાંથી મળે તો તમે મદદ કરશો કે નહીં, તો મને એવો પ્રશ્ન કરવામાં આવ્યો. મેં કીધું કે વારલી સમાજનો હોય તો કંઈ વાંધો નહીં, પણ જે આદિવાસી સમાજના પ્રશ્ન માટે, શિક્ષણ માટે, રોજગાર માટે જે આજ દિન સુધી બોલી નહીં શક્યો એના અમે ક્યારે પણ નહીં હોઈ શકીએ. અને ખુલ્લે દિલથી અમે ભલે કોંગ્રેસ હોય કે અનંત પટેલ સાહેબ, એણે એમ કીધું કે એ તો ધોળિયો છે, તું તો વારલી છે, પણ વારલીને મળે તો. મેં કેમ ધોળિયો વારલી અમે એવું નથી રાખેલું, અમે તો આદિવાસી રાખેલું. એટલે આપણે તો એક જ એક જ વેલના તાંતણે બંધાયેલા છે. એટલે ખરેખર આપણે રાત દિવસ કરીને, આપણે મહેનત કરીને અનંત સાહેબને અહીંથી આપણે જીતાડવાના છે.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ અને ઇન્ડિયા ગઠબંધને મારા પર વિશ્વાસ મૂકીને વલસાડ લોકસભા છવ્વીસ પર મને જે મેન્ડેટ આપ્યો છે, મારું નામ ડિક્લેર કર્યું છે, એ એમનો આભાર પણ માનું છું. અને ફરી એકવાર કોંગ્રેસ ઇન્ડિયા ગઠબંધન દ્વારા ફરી એકવાર ઇતિહાસ રચશે અને દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકાર રચશે. વલસાડ લોકસભા છવ્વીસ એ આદિવાસી બહુલક વિસ્તાર છે. આદિવાસી સમાજના જળ જંગલ જમીનના પ્રશ્ન, ઉમરગામ જેવા વિસ્તારમાં, વાપી જેવા વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી પ્રોજેક્ટો જે આવી રહ્યા છે, ધરમપુર, કપરાડા, વાંસદા, ડાંગ એવા વિસ્તારમાં જે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટનો પ્રશ્ન છે, નેશનલ હાઈવે છપ્પનનો પ્રશ્ન છે, ભારતમાલાનો પ્રશ્ન છે અને ગુડ્સ ટ્રેન આવવાની છે એના સંપાદનના પ્રશ્ન છે. આ તમામ પ્રશ્નની સાથે સાથે ઓબીસી સમાજના પ્રશ્ન છે, કાંઠા વિસ્તારના પ્રશ્ન છે, લઘુમતી સમાજના પ્રશ્ન છે, એ દરેક સમાજના પ્રશ્નને સાથે લઈને અમે આ લોકસભાનું ઇલેક્શન જીતવા માટે નીકળીશું. ભારતીય જનતા પાર્ટીએ પાછું જોવું જોઈએ કે અત્યારે જે બે હજાર ત્રેવીસમાં જે ઇલેક્શન ચાલ્યા અને એમાં આપની સાથે આપે જે બે લાખ કરતા વધારે વોટો તોડ્યા, એને પણ ધ્યાનમાં રાખવાની ખૂબ જરૂર છે. આપ અમારા સાથે સમર્થનમાં છે અને અમે ભાજપનો ભ્રમ ભાગીશું અને ભાજપને હરાવીશું.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.